D N T V, a leading local news channel of Vadodara.
બીલ ગામે આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોને એક વર્ષ પૂર્ણ થયું હોવા છતાં પણ સગવડો પૂરી પાડવામાં ન આવતા રહીશો વુડા કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા વડોદરા શહેરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બાંધીને લોકોને મકાન આપી રહ્યા છે, ત્યારે સમગ્ર જિલ્લામાં પણ આ જ રીતે લોકોને મકાનો ફાળવાઈ રહ્યા છે. જે અંતર્ગત શહેર નજીક આવેલ બીલ ગામે પ્રધાનમંત્રી આવાસ યોજનાના બીલ ગામે અર્બન રેસિડેન્સી માં રહેતા રહીશોને એક વર્ષ પૂર્ણ થયું હોવા છતાં પણ અનેક ઘણી અગવડોનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી બીલ ગામે આવેલ અર્બન રેસિડેન્સીના રહીશો વુડા કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેઓને સગવડ કરી આપવા માટેની રજૂઆત કરવામાં આવી હતી.
પ્રધાનમંત્રી આવાસ યોજના એફપી અડત્રીસ બિલ અમારી સોસાયટીના તમામ કામમાં થોડા કામ થયા છે, મોટાભાગના કામ બાકી છે. મકાનોની અંદર પણ પાણી આવે છે, પાર્કિંગમાં બ્લોક બેસી ગયા છે, કોમન હોલમાં ટાંકી લીકેજ છે. એક વર્ષ પૂર્ણ થવાયું છે છતાં પણ કામ થયું નથી અને બિલ્ડરને કહીએ છીએ તો થઈ જશે થઈ જશે કરે છે અને બિલ્ડર અત્યારે આઉટ ઓફ ઇન્ડિયા છોડીને અમેરિકા ગયા છે. તો સાહેબોને અમે વારંવાર રજૂઆત કરી પણ છતાંય અમારું કામ અત્યારે બહુ જ પેન્ડિંગ છે અને લાભાર્થી લાભાર્થીને બહુ તકલીફ પડે છે.
હમણાં કઈ આવ્યા છો તમે?
અત્યારે અમે ઉડા ઓફિસે, મેઇન ઓફિસે સાહેબને રજૂઆત કરવા આવ્યા છે.
શું એમના દ્વારા શું કહેવામાં?
અમારા જે કામ પેન્ડિંગ છે એ કામ વહેલી તકે પૂરા કરાવે એના માટે આવ્યા છે અને સોલર પેનલનું બી કામ હજુ અમારું બાકી છે.
કોઈને રજૂઆત કરી હતી કોર્પોરેટર કે કોઈ?
કોર્પોરેટરને કોઈ રજૂઆત નથી. અમે વારે ઘડીએ ઉડા ઓફિસમાં જ રજૂઆત કરી છે. કેતનભાઈ પટેલ સાહેબ, પાઠક સાહેબ, મહિપાલ સાહેબ ને વારે ઘડીએ રજૂઆત કરી છે કે અમારા કામ વહેલી તકે પૂરા કરો. આજે એક વર્ષ થવાયું છે એટલે વહેલી તકે કામ પૂરા થાય એવી અમારી માંગ છે. એવું.